ગુજરાતમાં ભારે આગાહી વચ્ચે પોરબંદરમાં મેઘતાંડવ જોવા મળ્યું છે. ગઈકાલે બપોરે 12થી આજે સવારે 10 વાગ્યા સુધીમાં 18 ઇંચ વરસાદથી તારાજી સર્જાઈ હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. પશુઓ તણાયા છે તો વાહનો ડૂબ્યા છે, ઘરો દુકાનોમાં પાણી ઘૂસ્યા છે. શરૂઆતના થોડા દિવસોમાં ગુજરાતમાં વરસાદ થોડા દિવસ લંબાયા બાદ હવે મેઘરાજા ગુજરાતમાં મન મૂકીને મેઘતાંડવ કરી રહ્યા છે. અહીંયા તાંડવ શબ્દ એટલા માટે બોલવો પડી રહ્યો છે કેમ કે porbandar શહેર અને જિલ્લામાં જળ તાંડવની સ્થિતિ જોવા મળી રહી છે. ચારો તરફ પાણી જોવા મળી રહ્યું છે. નમસ્કાર, ગુજરાતના સૌથી મોટા ઓટીટી પ્લેટફોર્મ bb news ગુજરાતમાં હું સુભાષ આપનું સ્વાગત કરું છું. 26 વર્ષ બાદ શહેરમાં જળ પ્રલય જોવા મળ્યો છે. બરડા પંથકમાં પણ 10થી 12 ઇંચ વરસાદ પડતા વાડી ખેતરો પાણીથી તરબોળ બન્યા છે. porbandar શહેરમાં વરસાદે તારાજી સર્જી અને વિસ્તારોને પાણીમાં ગરકાવ કરી દીધા છે. પોરબંદરના જાણીતા એમજી રોડ, છાયા ચોકી રોડ, સુદામા ચોક સહિતના વિસ્તારોમાં ઘૂંટણસમા પાણી ભરાતા જનજીવન અસ્તવ્યસ્ત થઈ ગયું છે. બરડા પંથકમાં 15 ઇંચ જેટલો વરસાદ પડતા વાડી ખેતરો પાણીમાં ગરક થઈ ગયા હતા અને વર્તુ નદી બે કાંઠે વહી હતી. શહેર અને ગામડામાંથી કુલ 11 લોકોના રેસ્ક્યુ કરવામાં આવ્યા છે. રાણાવાવ શહેર અને ગ્રામ્ય વિસ્તારોમાં ભારે વરસાદને પગલે અનેક વિસ્તારોમાં પાણી ભરાયા છે. મિત્રો, bb news આપને જે ફૂટેજ બતાવી રહ્યું છે એ પોરબંદરમાં એનડીઆરએફ અને એસડીઆરએફ દ્વારા જે દિલ ધડક રેસ્ક્યુ ચાલી રહ્યું છે ત્યાંના લાઈવ ફૂટેજ છે. વિડીયોમાં આપ એકદમ સ્પષ્ટપણે જોઈ શકો છો કે આખે આખા ઘર પાણીમાં ગરકાવ થઈ ગયા છે. બચાવ દળ એક મહિલાનું એના ઘરમાંથી રેસ્ક્યુ કરીને સલામત સ્થળે ખસેડવાની કામગીરી કરી રહ્યું છે. નીચાણવાળા તમામ વિસ્તારો કમરડૂબ પાણીમાં ગરકાવ થઈ ગયા છે. સમગ્ર જિલ્લા પ્રશાસન, એનડીઆરએફ અને એસડીઆરએફની ટીમો અને જિલ્લાના પદાધિકારીઓ સતત ખડે પગે હાજર છે અને બચાવ કાર્ય તેમજ રાહત કાર્યમાં કામે લાગી ગયા છે. જ્યાં જ્યાં પણ લોકો ફસાયા છે ત્યાંથી બચાવ દળની ટીમ પહોંચીને તેમનું રેસ્ક્યુ કરીને સલામત સ્થળે ખસેડી રહ્યું છે. bb news આપને જે ફૂટેજ બતાવી રહ્યું છે એ કોઈ દરિયાદેવના દ્રશ્યો નથી, પરંતુ પોરબંદરમાં થયેલ મેઘતાંડવ બાદ જાહેર રસ્તાઓ અને પોરબંદરના રાજમાર્ગો પર જામી ગયેલો જળ પ્રલય છે. ગઈકાલે બપોર બાદ પોરબંદરમાં શરૂ થયેલ વરસાદ આજે સવાર સુધી અવિરત ચાલુ રહ્યો હતો, જેના કારણે porbandar અને આસપાસના તમામ ગ્રામ્ય વિસ્તારો પાણીમાં ગરકાવ થઈ ગયા હતા. જ્યાં સુધી નજર જાય ત્યાં સુધી પાણી જ પાણી દેખાઈ રહ્યું છે.
ઘેડ પંથકમાં પણ ઓજત અને મધુવંતી નદીમાં પૂર આવ્યું છે. ગઈકાલે ગુરુવારે સાંજના ભારે પવન સાથે ધોધમાર વરસાદ શરૂ થયો હતો અને આખી રાત ગાજવીજ સાથે વરસાદ પડતા porbandar પાણીમાં ડૂબી ગયું હતું. મુખ્ય માર્ગો અને અનેક વિસ્તારો તેમજ સોસાયટીમાં પાણી ઘૂસી ગયા હતા, જેને પગલે લોકોને ભારે હાલાકીનો સામનો ભોગવવો પડ્યો હતો. જિલ્લામાં ભારે વરસાદને પગલે 11 લોકોના રેસ્ક્યુ કરવામાં આવ્યા હતા. આજે સમગ્ર જિલ્લામાં સ્થળ ત્યાં જળ જેવી સ્થિતિ જોવા મળી હતી, જેને પગલે સ્કૂલોમાં રજા જાહેર કરવામાં આવી છે. પોરબંદરના રાણાવાવમાં 9 ઇંચ, કુતિયાણામાં 6 ઇંચ વરસાદ, વાડી વિસ્તારમાંથી 7 લોકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. બગવદર કિંદરખેડા વચ્ચે વાડી વિસ્તારમાં 2 લોકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. વાડી વિસ્તારમાં ફસાયેલા લોકોની બચાવની કામગીરી હાથ ધરવામાં આવી છે. porbandar શહેરનો એમજી રોડ આખે આખો બેટમાં ફેરવાઈ ગયો છે. ભારે વરસાદથી દુકાનોમાં પાણી ફરી વળ્યા છે. તેમજ જોવા મળી રહ્યા છે કે અતિ ભારે વરસાદ અને મીમી વાવાઝોડાને કારણે વૃક્ષો ધરાશાયી થયા છે. porbandar શહેરમાં 15થી વધુ વૃક્ષો ધરાશાયી થયા છે, જે પછી બંધ થયેલા રસ્તા ખુલ્લા કરવામાં આવ્યા છે. અનેક સ્થળે હોર્ડિંગ્સ ધરાશાયી થયા છે. શહેરના MG road, Chhaya Chowk, Sudama Chowk, SVP road પર ઘૂંટણ સુધી પાણી ભરાયા હતા. માત્ર રાત્રિના જ porbandar શહેરમાં 6 ઇંચ જેટલો અને રાણાવાવમાં 6.5 ઇંચ વરસાદ નોંધાયો હતો. પોરબંદરના ખાપડ વિસ્તારમાં આવેલા રવિ પાર્ક સોસાયટીમાં તો ઘૂંટણ સુધી પાણી ભરાયા હતા. પાણી ભરાતા લોકો ઘરમાં કેદ થઈ ગયા હતા. જનજીવનની જરૂરી વસ્તુ માટે ઘર બહાર નીકળેલા લોકોના વાહનો બંધ પડી જતા પરત ફરવું પડ્યું હતું. રવિ પાર્કના સ્થાનિકોએ પાલિકા અને પાણીના નિકાલની યોગ્ય વ્યવસ્થા કરે તેવી માંગ કરી છે. porbandar શહેરના છાયા ચોકી રોડ પર ભારે વરસાદને કારણે અનેક મકાન અને દુકાનો પાણી ઘૂસી ગયા હતા, જેને કારણે દુકાનદારોનો માલ સામાન પલળી ગયો હતો. મકાનોમાં પાણી ઘૂસી જતા ઘર વખરીને ખૂબ જ નુકસાન થયું હતું. લોકોની હાલત ખરેખર કફોડી બની હતી. નવા સમાચાર, નવી અપડેટ સાથે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.